અમરેલીમાં ભાજપના ધારાસભ્ય જનક તળાવિયા કે જેમણે જુગારધામનો પર્દાફાશ કરતા પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે. દામનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સમાં જુગારધામ ધમધમતું હોવાની સ્થાનિકોએ ધારાસભ્ય જનક તળાવિયાને રજૂઆત કરી. ત્યારબાદ ખુદ ધારાસભ્ય કોમ્પ્લેક્સ પહોંચ્યા અને જુગારધામ પર રેડ પાડી. પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરના અંતરે આવેલા કોમ્પ્લેક્સમાં જુગારધામ પર ધારાસભ્યની રેડથી હવે પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ધારાસભ્ય જનક તળાવિયા કે જેઓ રેડ પાડવા માટે પહોંચ્યા હતા, પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરની દૂરી પર આવેલા કોમ્પ્લેક્સની અંદર ચાલી રહ્યું હતું આ જુગારધામ. લાઠી બાબરાના MLA જનક તળાવિયાએ આરોપ લગાવ્યો છે. દામનગર વિસ્તારની અંદર જુગારધામ ચાલી રહ્યું હતું, જ્યાં MLA પહોંચ્યા અને તેમને અહીં દરોડા પાડ્યા છે. ત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરની દૂરી ઉપર આ જુગારધામ ધમધમી રહ્યું હતું. તો આ જુગારધામને લઈને ડીવાયએસપીએ પણ સ્પષ્ટતા કરી છે. જે રીતે પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા જુગારધામને લઈને ડીવાયએસપીએ અહીં સ્પષ્ટતા કરી છે. તો જે રીતે MLA પહોંચ્યા હતા જુગારધામ પર દરોડો પાડવા માટે, ત્યારે હવે ડીવાયએસપીએ સ્પષ્ટતા કરી છે, દામનગરમાં થયેલી રેડ એ જુગારધામ નથી. ડીવાયએસપીની આ સ્પષ્ટતા પણ સામે આવી છે. જુગારધામ નહીં, ઓનલાઈન માર્કેટિંગનું કામ અહીં ચાલી રહ્યું હતું, ડીવાયએસપી દ્વારા કહેવામાં આવ્યું છે. ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રની ફ્રેન્ચાઇઝી છે તેવી વાત ડીવાયએસપી કહી રહ્યા છે.
જુગારધામ પર રેડ બાબતેનો વિડીયો જ્યારે વાયરલ થયો, દામનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પોલીસ બસ સ્ટેન્ડ પાસે આવેલ એક કોમ્પ્લેક્સ છે ત્યાં ગયા તો આ તમામ માણસો ત્યાં હાજર હતા. પોલીસે ત્યાં જગ્યા પર જઈને જોયું તો કોઈ જુગાર રમવાવાળા મળેલ નહીં કે જુગાર રમાડવાવાળા પણ નહીં મળેલા. જેથી અમે જે જગ્યાએ દુકાન હતી એ દુકાનમાંથી પોલીસે ઇલેક્ટ્રિક સાધનો જેવા કે LED TV, CPU, keyboard, motor charger, WiFi, modem મળી આ બધી વસ્તુઓ અને યંત્ર કાર્ડ 21 અને 8720 રૂપિયા હતા એ પોલીસે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરેલા. 16887/23, 20715/23, 5802/24, 7461/24 આવી અલગ અલગ પિટિશનો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ એક કંપની દ્વારા દાખલ થયેલી. આ ઓનલાઈન યંત્ર ઉપર જે જનતા રેડ થયેલી એનો મુદ્દામાલ 102 મુજબ કબજે કરેલ છે, પરંતુ એ જુગારની વ્યાખ્યામાં આવતું નથી. તેમ છતાં આ બાબતે કાયદાકીય સલાહકારની સલાહ લઈ અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
તો પહેલા એમએલએની રેડનો વિડીયો બહાર આવ્યો. ભાજપના MLA પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે અહીં જુગારધામ ધમધમી રહ્યું છે. તેઓ ત્યાં પહોંચ્યા અને તેમણે ત્યાં રેડ પાડી, તેનો વિડીયો પણ વાયરલ થયો. ત્યારે પોલીસની કામગીરી પર તેમણે સવાલ ઉઠાવ્યા. જનક તળાવિયા પહોંચ્યા હતા. લાઠી બાબરાના MLA જનક તળાવિયાએ પોલીસની કામગીરી ઉપર આરોપ લગાવ્યો હતો. દામનગર વિસ્તારની અંદર જુગારધામ પર MLA દરોડા પાડવા માટે પહોંચ્યા હતા, પરંતુ ત્યારબાદ ડીવાયએસપી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી કે આ જુગારધામ નથી. તો પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટર દૂર ધમધમતા જુગારધામ પર પહેલા MLA પહોંચે છે, જનતા રેડ કરે છે અને અહીં આ વિડીયો પણ વાયરલ થાય છે અને ત્યારબાદ ડીવાયએસપીની સ્પષ્ટતા પણ સામે આવી રહી છે. પોલીસ અને ધારાસભ્યના નિવેદનોની અંદર વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. પોલીસ કંઈક અલગ વાત કરી રહી છે, જ્યારે ધારાસભ્ય આ કામગીરીને લઈને કંઈક અલગ વાત કરી રહ્યા છે. એક તરફ ધારાસભ્ય દ્વારા પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે, આરોપ લગાવવામાં આવ્યા છે, ત્યારે બીજી તરફ ડીવાયએસપી આ મુદ્દે સ્પષ્ટતા કરી છે. તેમને કંઈક અલગ વાત કરી છે. તેમનું કહેવાનું છે કે આ અહીંથી માર્કેટિંગનું કામ થઈ રહ્યું હતું, આ કોઈ જુગારધામ નથી. પોલીસ કહી રહી છે કે આ કોઈ જુગારધામ નથી, અહીંથી માર્કેટિંગનું કામ કરવામાં આવી રહ્યું હતું કે જે જુગારધામમાં આવતું નથી. ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રની અહીં ફ્રેન્ચાઇઝી છે તેવી વાત ડીવાયએસપીએ કરી છે. છતાં પણ અહીંથી કેટલોક મુદ્દામાલ જપ્ત પણ કરવામાં આવ્યો છે. જુગારધામ પર રેડ કર્યા બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી તેવી પણ વાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. એટલે કે પોલીસ અને ધારાસભ્યના નિવેદનોની અંદર વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. એક તરફ ધારાસભ્ય જ્યારે રેડ કરવા પહોંચ્યા, અહીં તેમને જુગારધામ પર રેડ કરી લોકોની સાથે તેઓ અહીં પહોંચ્યા હતા. ત્યારબાદ આ વિડીયો પણ સામે આવ્યો, જે રીતે અહીં જનક તળાવિયા પહોંચ્યા હતા. ત્યારબાદ ડીવાયએસપીએ સ્પષ્ટતા કરી છે, તેઓ કંઈક અલગ વાત કહી રહ્યા છે. તેમનું કહેવું છે કે અહીં ઓનલાઈન માર્કેટિંગનું કામ ચાલી રહ્યું છે, અહીં યંત્રનું માર્કેટિંગ, ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રની અહીં ફ્રેન્ચાઇઝી છે તેનું કામ ચાલી રહ્યું છે. આમ છતાં અહીંથી કેટલોક મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ અને ધારાસભ્યના નિવેદનની અંદર અહીં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. આખી એક ઘટના જે સામે આવી છે, દામનગરની અંદર રેડની કાર્યવાહી કરવામાં આવી હતી, જુગારધામ પર રેડની કાર્યવાહી કરી હતી અહીંના MLA જનક તળાવિયામાં. આપણી સાથે જેનીબેન ઠુમર, આપણી સાથે કોંગ્રેસ નેતા જેનીબેન આપણી સાથે જોડાયા છે. જેનીબેન, જે રીતે અહીં પહેલા જનક તળાવિયા પહોંચ્યા અને રેડ કરી, તેમણે કહ્યું કે આ એક જુગારધામ હતું, ત્યાં તેઓ રેડ કરવા માટે પહોંચ્યા હતા. તેમણે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા, પરંતુ પોલીસ કંઈક અલગ જ વાત કરી રહી છે, શું કહેશો?
જે પ્રમાણે અમરેલીની પરિસ્થિતિ, હું તો પોતે જ લોકસભાની ચૂંટણી લડી સતત લોકોના સંપર્કમાં રહું છું, એ પ્રમાણે આ એક જુગારધામ નહીં, ઠેર ઠેર જુગારધામો ચાલી રહ્યા છે, ક્લબો ચાલી રહી છે. જે પ્રમાણે જે દારૂબંધીવાળા ગુજરાતની વાત કરે છે એ પ્રમાણે દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, પબ્લિક બધું જાણે છે, સતત ફરિયાદો કરે છે, છતાંય પોલીસ તંત્રમાંથી કોઈ પણનું પેટનું પાણી હલતું નથી. આ સૂચવે છે કે પોલીસની અને તંત્રની સીધી સંડોવણી આ બધા જુગારધામ ચલાવતા અને અડ્ડાઓ ચલાવનારાઓ સાથે છે. ધારાસભ્ય અને એ પણ સત્તા પક્ષના ધારાસભ્ય જઈને જાતે રેડ કરવી પડે, કારણો આંતરિક જે કંઈ પણ હશે, કદાચ કોન્ફ્લિક્ટ હશે, એ બધી વાતને સાઈડમાં રાખીએ તો પણ આ જે પ્રમાણે ફૂલી ફાલી રહ્યું છે એ પ્રમાણે ખૂબ ચિંતા કહી શકાય. અને અમરેલીની પરિસ્થિતિ તો છેલ્લા થોડા ઘણા વર્ષોમાં દરેકે દરેક જગ્યાએ ક્લબો ચાલતી થઈ ગઈ છે, પોલીસની દેખરેખ હેઠળ ચાલતી થઈ છે. આની જવાબદારી કોની? તંત્રને જવાબ આપવો જોઈએ.
જી જેનીબેન, પણ ડીવાયએસપી એવું કહી રહ્યા છે કે આ તો ઓનલાઈન માર્કેટિંગનું કામ ચાલી રહ્યું હતું અહીં.
જ્યારે ખાલી પત્તા રમતા હોય અને ફરિયાદો આવે ત્યારે જઈને આખું પોલીસ તંત્ર ધમકી પડે છે, જુગાર રમતા હતા, પકડાણા, આરોપીઓને દેખાડે છે. આ જ્યારે ખુલ્લેઆમ ચાલતું હોય, ચલો કદાચ આમાં એ લોકો સાચા હોય, માની લઈએ એક ટાઈમ કે એકવાર આમાં સાચા હોય, છતાંય કેટલી બધી જગ્યાએ ખુલ્લેઆમ લોકો ત્રાસી ગયા છે એ પ્રમાણે ફરિયાદ કરી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્રની પેટમાં પાણી હલતું નથી અને એના માટે કોઈ જવાબો પણ નથી. અમરેલી તાલુકાના ગામડા વિસ્તારમાં ક્લબ ચાલી રહી છે, ખૂબ મોટો હપ્તો જાય છે, લોકો જાણે છે, એક એક પબ્લિક જાણે છે, છતાંય એના માટે જવાબ દેવા માટે તંત્ર ક્યારે ખુલીને આગળ નથી આવ્યું.
જી
એટલે આ બધું જ તંત્રની નિગરાનીમાં ચાલે છે. ટૂંક સમયમાં પાર્ટી અને વિપક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે હું પણ પોતે એનો ડિટેલ લઈ રહી છું કે કેવી રીતે ક્યાં ક્યાં શું શું ચાલી રહ્યું છે.
જી
એના પછી જનતા પોતે જ રેડ કરવાનું ચાલુ કરી દેશે ત્યારે પોલીસને જવાબ આપવો કે તંત્રને જવાબ આપવો ઘટશે એવું મારું માનવું છે.
જી, આભાર જેનીબેન અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જેનીબેન ઠુમર કે જે આક્ષેપ કરી રહ્યા છે, આરોપ લગાવી રહ્યા છે કે આવા અનેક જુગારધામ જોવા મળી રહ્યા છે. તો 5 ધારાસભ્યો, ભાજપના જ આ 5 ધારાસભ્યો જેમણે સરકારી પ્રશાસનની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. અમરેલીના લાઠી બાબરાના ભાજપના ધારાસભ્ય જનક તળાવિયાએ પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા. અનેક રજૂઆતો છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આખરે ધારાસભ્ય જનક તળાવિયા ખુદ મેદાનમાં ઉતર્યા અને દામનગર પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરના અંતરે કોમ્પ્લેક્સમાં ધમધમતા જુગારધામ પર તેમણે રેડ કરી પોલીસની કામગીરી પર તેમણે સવાલ ઉઠાવ્યા. તો અમદાવાદના મણિનગરના ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટે મહિલાઓની સુરક્ષા મુદ્દે સવાલ ઉઠાવતા હડકંપ મચ્યો. અમૂલ ભટ્ટે ટ્રાફિક ડીસીપીને પત્ર લખી ટોઈંગ કરેલા વાહનો દાણી લીમડાના પ્લોટમાં રાખવામાં આવે છે અને જ્યારે મહિલાઓ પોતાના વાહનો છોડાવવા જાય છે તો તેમની સાથે અભદ્ર વર્તન કરાતું હોવાનો આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, અગાઉ ધારાસભ્ય અભયસિંહ તડવી નસવાડી જૂથ ગ્રામ પંચાયતની ઓફિસની આકસ્મિક મુલાકાત લઈ ચૂક્યા છે, તો વહીવટદારની ફરજ પ્રત્યે બેદરકારી સામે આવતા ધારાસભ્ય રોષે ભરાયા હતા.
વારંવાર અનિયમિતતાની ફરિયાદને લઈ અભયસિંહ તડવીએ ગ્રામ પંચાયતની આકસ્મિક મુલાકાત લીધી હતી. ખુદ અભયસિંહ તડવી અને ટીડીઓ અડધો કલાક બેસી રહ્યા છતાંય વહીવટદાર આવ્યા નહોતા, જેથી ડીડીઓએ અભયસિંહ તડવીને પગલાં ભરવાની સૂચના આપી. તો જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને ગુણવત્તાસભર સારવાર ન મળી હોવાથી ફરિયાદો મળતા હોસ્પિટલની તેમણે મુલાકાત લીધી, જ્યાં હોસ્પિટલના કેટલાક કર્મચારીઓની ગેરહાજરી છતાં પણ જે રજિસ્ટર હતું તેમાં તેમની સહી કરેલી જોવા મળી હતી. જેથી ધારાસભ્યએ સૂચનાઓ આપીને ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ ન થાય તેની કાળજી રાખવા માટે આદેશ આપ્યા હતા.